ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સમાન રક્ષાબંધનના પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે અંકલેશ્વરના ઇનરવ્હીલ ક્લબ દ્વારા રક્ષાબંધનના પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વરની બહેનો દ્વારા ફાયર તેમજ પોલીસના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરાઈ હતી, તો સામે જવાનોએ બહેનોની રક્ષાનું વચન આપ્યું હતું.
સૂત્રથી બાંધીએ છીએ. એનું સ્વાસ્થ્ય સારું રહે અને દીર્ઘાયુ થાય અને લાંબુ આયુષ્ય અને સુખ સમૃદ્ધિ એમના પરિવારમાં રહે એવી અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
તો આ તરફ અંકલેશ્વરની આરએમપીએ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસમાં ફરજ બજાવતા પોલીસના જવાનોને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસના જવાનોએ વિદ્યાર્થીનીઓની રક્ષા માટેનું વચન આપ્યું હતું.